નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં આવેલ નેશનલ ટ્રેડ સેન્ટરમાં મોબાઈલની દુકાનને તસ્કરે નિશાન બનાવી. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જન્મના નિયંત્રણ ઉપર કંટ્રોલ મેળવવા રખડતા શ્વાનોના ખસીકરણનો પ્રારંભ કરવામાં આવ્યો. સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા પશુ તબીબ અને ટીમ દ્વારા શ્વાનોનું ખસીકરણ શરૂ કર્યું. રખડતા શ્વાનનું ખસીકરણ કરી તેને પ્રી રેબીઝ વેક્સિન આપવામાં આવી. 261 જેટલા શ્વાનોનું ખસીકરણ અને રસીકરણ કરાયું. ખસીકરણ કરેલ શ્વાનને 3 દિવસ ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવે છે. અંકલેશ્વર શહેરમાં કોને ક્યાં જવું કોઈ જ સાઇનબોર્ડ નહીં. રોડ ઉપર લાગેલ એક પણ ગેન્ટ્રી કે રોડ સાઇડ પર વિસ્તાર અને દિશાસૂચક બોર્ડ જ નહીં. ગેન્ટ્રી પર માત્ર જાહેર ખબરના જ હોર્ડિંગ. શહેરીજનો તો વિસ્તારથી વાકેફ હોય, પરંતુ શહેરમાં આવતા આગંતુકનું શું? એક તબક્કે શહેરી વિસ્તારના ફળિયા, શેરી વિસ્તારના દિશાસૂચક બોર્ડ હતા, જે હાલ ગાયબ. અખંડ આદિવાસી યુવા સંગઠન દ્વારા પગુથણ ગામે સરકારી આવાસ ફાળવણી મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં આવેલ નેશનલ ટ્રેડ સેન્ટરમાં આવેલી એક દુકાનને તસ્કરે ફરી નિશાન બનાવી પોલીસને જાણે ખુલ્લી ચેલેન્જ કરતો હોય તેમ લાગી રહ્યું છે. ભરૂચ શહેરમાં તસ્કરો જાણે કે બેફામ બન્યા હોય તે રીતે ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ભરૂચ શહેરના નેશનલ ટ્રેડ સેન્ટર અને તેની આજુબાજુની 4 જેટલી દુકાનોમાં એક તસ્કરે નિશાન બનાવી હજારોના મુદ્દામાલ પર હાથફેરો કરી જાણે પોલીસને ચેલેન્જ આપતો હોય તેમ લાગી રહ્યું છે. ગતરોજ પણ નેશનલ ટ્રેડ સેન્ટરમાં આવેલી રાજા મોબાઈલ નામની દુકાનને નિશાન બનાવી કાચ તોડી અંદર પ્રવેશી લેપટોપ સહિત 40,000ના માલમત્તાની ચોરી કરી પલાયન થઈ ગયો હતો. આ તસ્કરની ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે. આ મામલે એ ડિવિઝન પોલીસે તાત્કાલિક સ્થળ પર દોડી આવી ડોગ સ્ક્વોડ અને એફએસએલ સહિતની ટીમોની મદદથી તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે.
મારું નામ રમીશ ખાન છે. આ નેશનલ ટ્રેડ સેન્ટરમાં મારી શોપ છે અને બાજુની શોપની અંદર ગયા શનિવારના દિવસે ચોરી થઈ છે. એ બી મોબાઈલની શોપ જ છે. ત્યાં બી એ લોકોના લેપટોપને ચોરાઈ ગયા. મારા ત્યાં તાળા તૂટ્યા, ત્યાં બી લેપટોપ ગયું છે અને એક કે બે ટેબ્લેટ છે મારા, તે ચોરી થઈ ગયા છે. વારંવાર આ ચોરી થાય તો પોલીસે આનો એક્શન લેવું પડશે. બાજુના શોપિંગની અંદર પણ ચોરી થયેલી છે, પણ એ બચી ગયો ભાઈ. બીજો એક છે કુરિયરવાળા, એમના ત્યાં બી ચોરી થઈ છે. એ જ વ્યક્તિ છે જે વારંવાર ચોરી કરે છે.
કેટલા રૂપિયાની ચોરી થઈ હશે તમારે?
મારા તો એક લેપટોપ ગયો છે અને બે ટેબ્લેટ છે, એ યુઝવાળા જ છે મારા બંને. એક લેપટોપ અને બે રિપેરવાળાના ટેબ્લેટ હતા.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ અંતર્ગત રખડતા શ્વાનોને પકડી જન્મના નિયંત્રણ ઉપર કંટ્રોલ મેળવવા માટે ખાસ રસીકરણનો પ્રારંભ કરવામાં આવ્યો છે. નગરપાલિકા દ્વારા સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટના તબીબ અને તેમની ટીમ તૈનાત કરી ટીમ દ્વારા શહેરમાં રખડતા શ્વાનને પકડી તેનું ખસીકરણ અને રસીકરણ કરી 3 દિવસ ઓબ્ઝર્વેશનમાં રાખી છોડી મૂકવામાં આવે છે. અંકલેશ્વર શહેરમાં રખડતા શ્વાનની વધતી જતી વસ્તી ઉપર નિયંત્રણ લાવવા માટે નગરપાલિકા દ્વારા જરૂરી ઝુંબેશ હાથ ધરાઈ છે. નગરપાલિકા દ્વારા શ્વાનોને પકડી તેનું ખસીકરણ થાય અને સાથે રસીકરણ કરવામાં આવે તે માટે સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટની નિમણૂક કરી હાંસોટ રોડ ઉપર કમલમ તળાવ પાસે સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. આ સેન્ટરમાં સંપૂર્ણ દવાઓ સાથે એક ઓપરેશન રૂમ તૈયાર કરવામાં આવ્યો છે. સાથે સેન્ટર ઉપર શ્વાન માટે પાણી અને ખોરાકની પણ સુવિધા ઊભી કરાઈ છે અને આ ટ્રસ્ટ દ્વારા સેન્ટર ઉપર નિષ્ણાત તબીબ અને શ્વાન પકડવાની ટીમ તૈનાત કરાઈ છે. સાથે નગરપાલિકા દ્વારા એક ડોગ કેચિંગ વાનની પણ ફાળવણી કરવામાં આવી છે. ત્યારે આ ટીમ પાલિકાના કર્મચારીઓને સાથે રાખી શહેરના વિવિધ વિસ્તારોમાં પહોંચી જાય છે અને રખડતા શ્વાનને સલામત રીતે પકડી લે છે અને પકડાયેલ શ્વાનને ડોગ કેચિંગ વાનમાં રાખી સેન્ટર ખાતે લાવવામાં આવે છે અને પકડાયેલા શ્વાનોને પાણી અને ખોરાકની સુવિધાથી સજ્જ સેન્ટરમાં રખાય છે. ત્યારબાદ નિષ્ણાત પશુ તબીબ દ્વારા જરૂરી તપાસ કરી તેનું ઓપરેશન કરી ખસીકરણ કરવામાં આવે છે. સાથે પ્રી રેબીઝ વેક્સિન પણ આપવામાં આવે છે અને ખસીકરણ બાદ શ્વાનને 3 દિવસ સુધી તબીબની દેખરેખ હેઠળ રાખવામાં આવે છે અને ઓબ્ઝર્વેશન દરમિયાન તેને પૂરતા પ્રમાણમાં ખોરાક, પાણી અને જરૂરિયાત મુજબની દવાઓ આપીને 3 દિવસ બાદ ફરીથી તેને જે જગ્યાએથી પકડ્યા હોય તે જ જગ્યાએ છોડી મૂકવામાં આવે છે. નગરપાલિકા દ્વારા અત્યાર સુધીમાં 261 જેટલા શ્વાનોનું ખસીકરણ અને રસીકરણ કરવામાં આવ્યું છે. આ ખસીકરણના પગલે શહેરમાંથી રખડતા શ્વાનોની સંતતિ અને તેઓનો ઉપદ્રવ ઓછો થશે અને જન્મદર ઉપર પણ કંટ્રોલ થશે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા તાજેતરમાં સરકાર સ્તરેની સૂચના મુજબ એબીસી એટલે કે એનિમલ બર્થ કંટ્રોલ અંતર્ગત શહેરની અંદર જે કૂતરાઓની વસ્તી વધે છે તેને નિયંત્રણમાં લેવા માટે એક એજન્સીની નિમણૂક કરી અલગથી સેન્ટર ઊભું કરવામાં આવેલું છે. હવે સેન્ટરની અંદર નિષ્ણાંત ડૉક્ટરની નીચે ટીમ કાર્યરત છે અને કૂતરાઓને એમાં જે કૂતરાઓ કરડવાની ટેવ ધરાવતા હોય તેઓનું રસીકરણ કરીએ છીએ, એટલે કે કૂતરું કરડવાથી વ્યક્તિને કે માણસને કોઈ ઈજા પહોંચે નહીં, તેમજ કૂતરાઓની વસ્તી નિયંત્રણમાં લેવા માટે તેનું ખસીકરણ પણ કરવામાં આવે છે. આજ સુધી અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાંથી 261 જેટલા કૂતરાઓને પકડી તેમને ત્યાં 3 દિવસ ઓબ્ઝર્વેશન નીચે રાખી એમનું ખસીકરણ અને રસીકરણ કરવામાં આવેલ છે.
હું ડૉક્ટર પાર્થ પટેલ. મારું Master of Veterinary Science and સર્જરીમાં થયેલું છે અને હું અત્યારે હાલમાં સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટની અંડર એબીસી પ્રોગ્રામ, જે કહેવાય એનિમલ બર્થ કંટ્રોલ, કે જેનાથી આપણે આ જે ડોગ છે એનો જન્મદર કંટ્રોલ થાય, એનો પ્રોજેક્ટ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ચાલુ કરવામાં આવ્યો છે તારીખ 23 ફેબ્રુઆરીથી અને એની અંદર હું ડૉક્ટર તરીકે ફરજ બજાવી રહ્યો છું. અને અમે અહીંયાથી વિવિધ વિસ્તારોમાંથી જે ડોગનું કેચિંગ કરવામાં આવે તે જીપીએસ લોકેશન દ્વારા અને ફોટો પાડીને અમે જે તે વિસ્તારમાંથી કરતા હોઈએ છીએ કેચિંગ. ત્યારબાદ તેનું ઓપરેશન કર્યા બાદ 4થી 5 દિવસ અમે અંડર ઓબ્ઝર્વેશન રાખીએ છીએ. એ 4થી 5 દિવસ દરમિયાન અમે એન્ટીબાયોટિક, પેઇનકિલર, પછી જે રૂટીન એના ખોરાક પાણી જે બધું થતું હોય અમે એનો કેર રાખીએ છીએ અને પછી જે તે વિસ્તારમાંથી અમે લાવ્યા હોય એ જ વિસ્તારમાંથી અમે એને રિલીઝ કરીએ છીએ.
અંકલેશ્વર શહેરમાં કોને ક્યાં જવું, કોઈ જ સાઇનબોર્ડ, વિસ્તાર સૂચક બોર્ડ જ નજરે નથી પડી રહ્યા. રોડ પર લાગેલા એક પણ ગેન્ટ્રી કે રોડ સાઇડ પર વિસ્તાર અને દિશાસૂચક બોર્ડ નથી. ગેન્ટ્રી પર માત્ર જાહેર ખબરના જ હોર્ડિંગ જોવા મળી રહ્યા છે. શહેરીજનો વિસ્તારથી વાકેફ હોય, પરંતુ શહેરમાં આવતા આગંતુકનું શું, તેવા સવાલ ઉઠી રહ્યા છે. એક તબક્કે શહેરી વિસ્તારના ફળિયા, શેરી વિસ્તારના દિશાસૂચક બોર્ડ હતા, જે હાલ ગાયબ છે. તાજેતરમાં જ અંકલેશ્વરને અવર્ગની નગરપાલિકા જાહેર કરવામાં આવી છે અને એક તરફ વહીવટી કર્તા દ્વારા સ્માર્ટ સિટી હોવાનો દેખાડો કરતા અંકલેશ્વર શહેરને સ્ટેશનથી ત્રણ રસ્તા સુધીનો આઇકોનિક માર્ગ બનાવી રહ્યા છે, પરંતુ શહેરમાં કયો વિસ્તાર ક્યાં આવેલ છે, શહેરમાં સ્ટેશનથી એશિયાડ નગર સુધી માર્ગ ક્યાં, કેટલા કિલોમીટર વિસ્તાર કયો આવેલ છે, મુખ્ય બજાર કે વિસ્તારમાં જવાના સાઇન બોર્ડ જ જાહેર માર્ગ પર જોવા નથી મળી રહ્યા. શહેરના મુખ્ય માર્ગ પર 8થી વધુ સ્થળે દિશા અને માર્ગસૂચક બોર્ડ સાથેની ગેન્ટ્રી આવેલ છે, જે ખાનગી કંપનીને જાહેર ખબર સાથે વિસ્તાર દર્શાવતા મેપ લગાવવાનો હોય છે. તે પણ ગેન્ટ્રીના 30% ભાગ પર ફક્ત જાહેર ખબર જ છે, તો દિશા સૂચક કે માર્ગસૂચક સાઇનબોર્ડ જ ગાયબ થઈ ગયા છે. શહેરમાં તમે ક્યાં જવું છે, કયા વિસ્તારમાં જવું છે તે અંગે કે તે વિસ્તાર અંગેની કોઈ જ માહિતી આપતા બોર્ડ જોવા નથી મળી રહ્યા. વર્ષોથી રહેતા શહેરીજનોને તો ખબર છે કે કયો વિસ્તાર ક્યાં આવેલ છે, પરંતુ જિલ્લા બહારથી આવતા અને તેમાં પણ ખાસ પ્રથમ વખત આવતા લોકો માટે તો કોઈ સાઇનબોર્ડ જ ન રહેતા તેઓ ગોટે ચડી જાય છે. કોઈ ટીખળખોર ઉલટો રસ્તો કે વિસ્તાર બતાવે તો તેઓ ભૂલા પડી શકે તેમ છે. આ વચ્ચે પાલિકાના વહીવટી તંત્રના પદાધિકારીઓથી માંડી અધિકારીઓ પણ આ માર્ગ ઉપરથી પસાર થાય છે, ત્યારે તેઓને પણ શહેરની ઓળખરૂપી સાઇનબોર્ડ ઓઝલ થઈ ગયાનું પ્રતીતિ થઈ નથી રહી. ભૂતકાળમાં એક ખાનગી બેંક દ્વારા રોડ સાઇડ પર વિસ્તાર, શેરી ફળિયાના નામ બોર્ડ લગાવવામાં આવ્યા હતા, પરંતુ હવે તે પણ જૂથ સ્થાને જોવા મળી રહ્યા છે. ત્યારે પાલિકા દ્વારા પુનઃ શહેરમાં દિશા, વિસ્તાર, માર્ગસૂચક સાઇનબોર્ડ ઊભા કરવામાં આવે તે જરૂરી બન્યું છે. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અખંડ આદિવાસી યુવા સંગઠન દ્વારા એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર પગુથણ ગામમાં વર્ષોથી આદિવાસી સમાજના લોકો વસવાટ કરે છે. ગ્રામ પંચાયત કચેરી દ્વારા સરકારની વિવિધ યોજનાઓ હેઠળ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને રહેણાંક હેતુસર આવાસ ફાળવવામાં આવે છે, જે માટે અનેકવાર ફોર્મ ભરેલ છે. આવાસ ફાળવણી માટે રજૂઆત પણ કરી હતી, પરંતુ આદિવાસી સમાજના લોકોને આવાસ નહીં ફાળવવામાં આવતા 2થી 3 પરિવારો ભેગા મળીને રહેવાની નોબત આવી છે. આદિવાસી સમાજના લોકો સાથે ભેદભાવ રાખવા સાથે ગ્રામ પંચાયત દ્વારા બિનજરૂરી અને પૈસાદાર લોકોને આવાસ ફાળવી દેવામાં આવ્યા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા. સાથે ફાળવેલ આવાસ ભાડે આપી દેતા હોવાના પણ આક્ષેપ કરાયા છે. ત્યારે ગ્રામ પંચાયત દ્વારા ગેરકાયદેસર રીતે ખોટા વ્યક્તિઓને આવાસ યોજનાનો લાભ આપવા સહિત એક સભ્યને કોટી ફળિયામાં પોતાના કુટુંબના 6 આવાસ ફાળવી દીધા હોવાનો આક્ષેપ કર્યો હતો. ત્યારે આ આવાસ ફાળવણીમાં ગોબાચારી કરવા મામલે તપાસ કરવા સાથે યોગ્ય ન્યાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
હું વસા જશોદાબેન જગદીશભાઈ પગુઠણની નિવાસી છું. અમારા પગુઠણ ગામમાં આદિવાસી સમાજ કે અન્ય કોઈ સમાજને, આદિવાસી સમાજ કે કોઈ અન્ય સમાજને આવાસ ફાળવવામાં આવી નથી. અમારા ગામમાં ઘણા એવા ઘડા છે કે જે એક ઘરમાં 2 થી 3 ચૂલા સળગે છે. અમારા ગામમાં જે જમીનદાર લોકો છે, માલ મિલકત ધરાવતા લોકો છે, તે ગામના લોકોને આવાસ મળેલી છે અને જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે તે લોકોને આવાસ મળી નથી. હવે તમે કહો, અમારે શું કરવું? જેને આવાસ મળવાની છે તેને આવાસ મળતી નથી અને જેને આવાસ જરૂર નથી તેને મળેલી છે. અને જે અમારા ગામના લોકો છે તે લોકો ગામમાં ભાડેથી આપેલી છે બધાને આવાસ. હવે અમારે કરવું શું? અને અમારા લોકોને જે આદિવાસી સમાજના લોકોને ગામની બહાર કાઢી મૂકેલા છે.
શું માંગ બેન હવે તમારી?
અમારે એટલી માંગ છે કે આદિવાસી સમાજને ન્યાય આપો, અમારા લોકોને ઘર આપો. આદિવાસી સમાજને કોઈને પણ ઘર આપેલું નથી પગુઠણ ગામમાં.
આજ રોજ અખંડ આદિવાસી યુવા સંગઠન દ્વારા ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવે છે કે પગુથણ ગામમાં જે સરદાર આવાસ, જે અન્ય આવાસ, જે અન્ય સમાજને જે જમીનદાર લોકો છે, જે ખેતીવાડી કરતા હોય એ લોકોને પંચાયતની મિલીભગતથી આવાસો આપેલા છે. એની માન્ય શ્રી કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરીએ છીએ કે આ તપાસ થવી જોઈએ અને જેટલા બી લોકો આવાસ લીધેલી છે એ લોકો ત્યાં કઈ ધંધો કરે છે અને ત્યાં ગાડી આવાસો વેચી કાઢેલી છે અને ભાડેથી બી ચલાવેલી છે, એની તપાસ થવી જોઈએ એવી કલેક્ટર સાહેબ આ માંગણી કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
ભરૂચ ઈદગાહ વકફ ટ્રસ્ટના પ્રમુખ એઆઈ લાલભાઈ શેખ તથા સેક્રેટરી હાફિઝ અબરાર હુસેન સુજનીવાલા એક અખબારી યાદીમાં જણાવે છે કે ઈદની નમાઝ તારીખ 31 માર્ચ અથવા 1 એપ્રિલ 2025ના રોજ ઈદગાહ મુકામે સવારે 7:30 કલાકે અદા કરવામાં આવશે, જેની મુસ્લિમ ભાઈઓએ નોંધ લેવા વિનંતી. ભરૂચ જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ વાસ્મો દ્વારા મહિલા સશક્તિકરણ અંતર્ગત દર વર્ષે કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે જૂની કલેક્ટર કચેરી ખાતે આવેલા હોલમાં એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 5 ગામની પાણી સમિતિની મહિલાઓને 50,000ના ચેકનું વિતરણ કરાયું હતું, જેમાં અનેક ગ્રામ પંચાયતની પાણી સમિતિની બહેનોએ ભાગ લીધો હતો. આજરોજ ભરૂચની જૂની કલેક્ટર કચેરી ખાતે આવેલી જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ વાસ્મોની કચેરી ખાતે એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પંચાયતોમાં બનાવેલી પાણી સમિતિની બહેનો માટે મહિલા સશક્તિકરણના કાર્યક્રમનું આયોજન હાથ ધરાયું હતું, જેમાં પંચાયતોમાં બનેલી પાણી સમિતિની મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ગ્રામ પંચાયત લેવલે બનેલી પાણી સમિતિની સારી કામગીરી અર્થે વાસ્મોની ગાંધીનગર કચેરીના આદેશ મુજબ ભરૂચ જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ વાસ્મો દ્વારા જિલ્લાની ભરૂચની નંદેલાવ પંચાયત, જંબુસરની કાવા અને કિમોદ પંચાયત, અંકલેશ્વરની પૂનગામ પંચાયત અને હાંસોટની ધમરાળ પંચાયતની પાણી સમિતિની બહેનોને રૂપિયા 50,000ના ચેકનું વિતરણ કરાયું હતું, જેમાં વાસ્મો યુનિટ મેનેજર દર્શના પટેલ, વાસ્મોના જિલ્લા કોઓર્ડિનેટર કમલેશ આર સિંધા સહિત તમામ પંચાયતના સરપંચ અને ઉપસરપંચ સહિત ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ ભરૂચ તરફથી આજરોજ મુખ્યમંત્રી મહિલા સશક્તિકરણ કાર્યક્રમ અંતર્ગત ભરૂચ જિલ્લામાં 5 એવી પંચાયતો કે જેમાં 70%થી વધુ મહિલા પાણી સમિતિઓ છે કે જેણે ખૂબ જ સારું કામ કર્યું છે, જેના તરફથી અમારા આ ગાંધીનગરથી એમને સારી કામગીરી માટે ભરૂચની આ 5 પંચાયતોને 50,000નું ઇનામ આજરોજ વિતરણ કરવામાં આવે છે. અને વધુ ભરૂચમાં હજુ સારી કામગીરી કરે એવી આવતા વર્ષે આપણે 5થી લઈને બીજી બમણી પંચાયતો થાય એવા પ્રયત્ન કરીએ, એ સાથે આપણે આજનો આ કાર્યક્રમ કર્યો છે. નમસ્કાર.
ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ ઝઘડિયા ફુલવાડી ગામના આદિવાસી સમાજના આગેવાનોએ રૂઢિ તથા પ્રથા ગામ સભાના ગઠનને લઈને આવેદનપત્ર આપ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઝઘડિયા તાલુકાના ફુલવાડી ગામના અને રૂઢિ તથા પ્રથા ગામ સભાના મુખી રાકેશ અરવિંદભાઈ વસાવા સહિતના લોકોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર બંધારણના અનુચ્છેદની જોગવાઈ મુજબ રૂઢિ પ્રથા ગ્રામસભાનું ગઠન કર્યું છે, જેથી કામો, જમીન અને અન્ય કોઈ વિગતોને લગતી કાર્યવાહી જેવી કે લીઝ, ભાડાપટ્ટી, જમીન લેવે તેમજ બિનખેતી અંગેની કાર્યવાહી રૂઢિ અને પ્રથાવાળી ગ્રામસભાને જાણ કે વિશ્વાસમાં લઈને કરવા સાથે ઘટતી કાર્યવાહી કરવા માટે માંગ કરી હતી.
હું નિલેશ વસા, સામાજિક કાર્યકર. આજરોજ અમે ફુલવાડી ગામના અને માલપુરના યુવા સાથી મિત્રો, ફુલવાડી ગામના જે રૂઢિ ગ્રામ સભા અત્યારે 13(3) મુજબ જે રૂઢિ પ્રથાનું ગઠન કર્યું છે, એના જે ત્યાં રૂઢિ પ્રથાના જે નીતિ નિયમો છે, આદિવાસી સમાજે કસ્ટમરી લો છે, એ કસ્ટમરી લોના જેટલા બી હવે પછીના જે ઠરાવ ફુલવાડી ગામમાં જે કરશે એના અનુસંધાનમાં ગામના લોકો, ગામના મુખી એ પ્રમાણે ગામ ચલાવશે. એ લેખિત અમે કલેક્ટરશ્રીને આજે અમે જાણ કરવા માટે આવ્યા છે. અને એક એની અત્યારે યુનિફોર્મ સિવિલ કોડનું એક આવેદનપત્ર આજે અમે આપવા માટે આવેલા છે. યુનિફોર્મ સિવિલ કોડની અંદર અત્યારે ગવર્મેન્ટ એવું કે ડ્રાફ્ટિંગ કરીને એવું કહે છે કે સમાન સિવિલ કોડ લાવવાની વાત કરે છે. સમાન સિવિલ કોડની અમે પહેલાંથી માંગ કરતા આવેલા છે. આ માત્ર ને માત્ર આદિવાસીની સંપત્તિ, એસસી, એસટી, ઓબીસી અને આદિવાસીઓને પાયમાલ કરવા માટેનું છે. મુસલમાન અને આદિવાસીઓ ખાસ કરીને આ યુનિફોર્મ સિવિલ કોડની અંદર ટાર્ગેટ છે. આદિવાસીઓને જલ, જંગલ, જમીન અને ખનીજ લૂંટવાનો આ ષડયંત્ર છે. એ લોકોએ સમાનતા લાવી હોય તો પ્રાઇવેટ સ્કૂલ છે, પ્રાઇવેટ હોસ્પિટલ છે, એને ગવર્મેન્ટ કરીને બધાએ એક જ એક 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 જગ્યા એક સારવાર લે, એક સ્કૂલમાં ભણે, એ રીતે સમાનતા લાવવી જોઈએ. પરંતુ આ માત્ર ને માત્ર જેટલા બી અત્યારે સંશોધન અત્યારે થઈ રહ્યા છે એ પાર્લામેન્ટની અંદર અને રાજ્યો વાઇઝ વિધાનસભાની અંદર, એ માત્ર ને માત્ર સંશોધન ઉદ્યોગપતિને માલદાર કરવા માટે અને આ સરકારના જેટલા બી ઠેકેદાર છે એ લોકોને મજબૂત કરવા માટેના સંશોધન છે. 1950થી જેટલા બી સંશોધન કરેલા છે એ માત્ર ને માત્ર કોઈ પણ પ્રજાના હિતમાં છે નથી. એ માત્ર ને માત્ર એ સરકારના અને ઉદ્યોગપતિને મજબૂત કરવા માટેના આ સંશોધન થઈ રહ્યા છે. એટલા માટે અત્યારે યુનિફોર્મ સિવિલ કોડ જે લાવી રહ્યા છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને જો લાગુ કરશે તો અમે આ દેશની અંદર ઉગ્ર આંદોલન કરીશું, તમામ એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજ મળીને.
નારેશ્વરના નાથ રંગ અવધૂત મહારાજના આધ્યાત્મિક વારસાને આગળ ધપાવતા અંકલેશ્વરના ઉછાલી ગામ સ્થિત જાણીતા દત્ત આશ્રમ ખાતે ગુરુ લીલામૃત ગ્રંથના પારાયણનું સ્વાહાકાર સાથે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 7 દિવસમાં 3.5 લાખ આહુતિ આપવામાં આવી રહી છે. પાવન સલીલામાં નર્મદા નદીના કિનારે આવેલ નારેશ્વરને તપોભૂમિ બનાવી શ્રી રંગ અવધૂત મહારાજે યોગ સાધના અને ભક્તિભાવનાના સહારે લોકકલ્યાણના અનેક કાર્યો કરી ગુરુ લીલામૃત જેવી વરદ ગ્રંથની રચના કરી છે. ત્યારે અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામે પૂજ્ય નર્મદા નંદજી પ્રેરિત જાણીતા દત્ત આશ્રમ ખાતે તારીખ 23 માર્ચથી 29 માર્ચ સુધી ગુરુ લીલામૃતના સ્વાહાકાર સાથે પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન દત્તાત્રેયના 16 અવતારો થઈ ગયા ત્યારે આ યજ્ઞમાં 16 ભૂદેવો દ્વારા ગુરુ લીલામૃતના 3 કાંડ, જ્ઞાનકાંડ, કર્મકાંડ અને ઉપાસના કાંડના કુલ 19,005 શ્લોક મળી 7 દિવસમાં 3.5 લાખ આહુતિ આપવામાં આવી રહી છે. આ સાથે જ સુરત, ભરૂચ અને વડોદરા સહિતના સ્થળોએથી પધારેલ 200થી વધુ દત્તભક્તો શ્રી ગુરુ લીલામૃતનું સામૂહિક પારાયણ પણ કરી રહ્યા છે. આચાર્ય વિજયકાંત વ્યાસ અને તેમના પુત્ર વિશાલ વ્યાસ દ્વારા તેમના સુમધુર કંઠે ગુરુ લીલામૃતના શ્લોકના પઠન થઈ યજ્ઞમાં આહુતિ આપવામાં આવી રહી છે. વિશ્વ શાંતિ અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય તે હેતુથી યોજાયેલા આ યજ્ઞમાં દૂધ, ભાત અને ઘી મિશ્રિત પાયસ દ્વારા આહુતિ આપવામાં આવી રહી છે.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આ દત્ત આશ્રમ ઉછાલી નર્મદાનંદજીએ અહીંયા ખૂબ આરાધના કરી, તપસ્યા કરી અને આ સ્થાન એ પવિત્ર અને ઉર્જાવાન બનાવ્યું છે. અત્યારે જે કાર્ય કરીએ છીએ તે એ ઉર્જામાં વધારો થાય અને અહીં આવનાર દરેક વ્યક્તિને એનો લાભ મળે અને સમસ્ત વિશ્વના કલ્યાણ અર્થે આ કાર્ય કરીએ છીએ. બીજી વસ્તુ કે અહીંયા જે આવે છે, જે કોઈ બધા આવે છે, એ દરેકે દરેક વ્યક્તિ પોતપોતાના અંતરની પ્રેરણાથી આવે છે. અહીંયા અત્યારે ઓછામાં ઓછા પારાયણ કરનારા 200 વ્યક્તિઓ છે, જેમાં મેક્સિમમ એ 40ની ઉપરના છે, જે પોતાનું બીજી જિંદગી માટેનું અથવા તો આગળનું પુણ્ય ભાથું ભેગું કરવા માટે આવે છે અને એ દ્વારા દરેક વ્યક્તિ પોતપોતાનું પુણ્ય અહીંયા એકત્રિત કરી અને પોતાનું જીવન ધન્ય બનાવે છે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
ઈસવીસન 1972માં ઉછાલી ગામ ખાતે રંગ અવધૂત મહારાજના શિષ્ય નર્મદાનંદજી મહારાજે દત્ત આશ્રમની સ્થાપના કરી હતી. રંગ અવધૂત મહારાજના આધ્યાત્મિક વારસા સમો આ આશ્રમ આજે શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર બન્યો છે. આ સ્થળે નર્મદાનંદજી મહારાજે 37 વર્ષ સુધી સાધના કરી હતી. આ આશ્રમમાં દત્ત મંદિર, નર્મદેશ્વર મહાદેવ મંદિર અને નર્મદાનંદજી મહારાજનું મંદિર આવેલ છે, જ્યાં નિત્ય સામૂહિક આરતી અને વંદના સહિતના કાર્યક્રમો યોજાય છે. આ ઉપરાંત ગુરુ પૂર્ણિમા, ગુરુ પૂનમ અને નર્મદાનંદજીની પુણ્યતિથિ નિમિત્તે ભજન, સત્સંગ સહિતના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. પૂજ્ય નર્મદાનંદજી મહારાજના આદેશ થકી આ આશ્રમમાં નીરવ શાંતિ અને ભજન અને ભોજનનો અવિરત પ્રવાહ આજે પણ વહી રહ્યો છે.
અને રંગ અવધૂત બાપજીએ રચિત એવા રંગ અવધૂત બાપજીનું લેખિત એવા જ્ઞાન કર્મ અને ઉપાસના ઉપર આજે પારાયણ થયું. તેની સાથે સ્વાહાકાર એવા વિપુલભાઈ અને વિજય કાકા બંને એમની મુખાકુરીથી પોતે આખા આશ્રમને એવું સ્વાહાકાર આપીને એક મંત્રથી આખી ઉર્જા એને શુદ્ધ બનાવી દીધી છે. અને સાથે સાથે દત્ત આશ્રમ ઉછાલીમાં દત્ત મંદિર, મહાદેવ દાદા, નર્મદેશ્વર મહાદેવ, ગુરુ મહારાજની સમાધિ અને સાથે સાથે એમણે અહીંયા દરેક અનન્ય કાર્યક્રમો થાય છે. ગુરુ પૂનમ થાય છે, સાથે સાથે પુણ્યતિથિ, ગુરુ પૂર્ણિમા, જન્મદિવસ એવા અનેક કાર્યક્રમો થાય છે અને સાથે અહીંયા યજ્ઞનું પણ કાર્યક્રમો થતા રહે છે. અને અહીંયા બને તેટલું ભજન, નર્મદાનંદજી કહી ગયા છે, જેટલું બને એટલું ભજન અને ભોજન આપણે ભક્તોને કરાવતા રહીએ અને એનાથી આ આશ્રમ ચાલતો છે.
રંગ અવધૂત મહારાજની તપોભૂમિ નારેશ્વર દત્ત ભક્તો માટે અનન્ય આસ્થાનું કેન્દ્ર છે, તો બીજી તરફ ઉછાલી ખાતે આવેલ દત્ત આશ્રમ ભક્તોને માનસિક શાંતિ સાથે દત્ત ભગવાનની અનન્ય ભક્તિમાં લીન બનાવી રંગ અવધૂત મહારાજના આધ્યાત્મિક વારસાને આગળ પણ ધપાવી રહ્યો છે. ભરૂચ શહેરના વોર્ડ નંબર 10માં આવેલ માલીવાડ વિસ્તારમાં કચરાની સમસ્યા ગંભીર બની છે. સ્વચ્છતા અભિયાનના નામે આ વિસ્તાર હવે કચરાનો ઢગલો બની ગયો છે. વિસ્તારમાં કચરાપેટીઓ હટાવી દેવામાં આવી છે, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ઠેર ઠેર કચરો ફેલાયેલો જોવા મળે છે. કચરાના આ ઢગલાઓમાંથી નીકળતી દુર્ગંધથી સ્થાનિક રહીશો ત્રસ્ત બન્યા છે. માલીવાડના રહીશોએ આ સમસ્યાના ઝડપી નિરાકરણ અંગેની માંગ કરી છે. તેઓની મુખ્ય માંગણી છે કે વિસ્તારમાં ફરીથી કચરાપેટી મૂકવામાં આવે, જેથી કચરાનો યોગ્ય નિકાલ થઈ શકે અને સ્વચ્છતા જળવાઈ રહે.
આ વોર્ડ નંબર 10નો માલીવાડનો વિસ્તાર છે. તમે જુઓ કે આ કેટલી મોટી ગંદકી છે. આખા વિસ્તારની અંદર જે ચોક છે તે કચરાથી ભરાઈ જાય છે. આજુબાજુના લગભગ 8થી 10 વિસ્તારો છે અને 10 વિસ્તારના રહેવાસીઓ દરેક ઘર દીઠ અહીંયા કચરો નાખવા આવે છે. હવે એ કચરો એટલો ઢગલો થઈ જાય છે કે એને રોજ એક ટ્રક ભરીને કચરો થઈ જાય છે. હવે સેનેટરી ઓફિસર જે તે સમયના હતા એમણે એવું કીધેલું કે ભાઈ, આપણે આ અહીંયાથી કચરા પેટી ઉચકી લઈએ, જેથી આ વિસ્તાર સ્વચ્છ બની જાય અને ડોર ટુ ડોરવાળાને આપણે પરમાનન્ટ મૂકી દઈશું, તે ઘરે ઘર જઈને કચરો પણ ઉઘરાવશે અને કચરો અહીંયા ઓછું થઈ જશે, એટલે આપણે આગળ જતા વિસ્તારને સ્વચ્છ બનાવીશું. પણ સ્વચ્છ તો છોડો, અહીંયા ગંદકીનો વિસ્તાર થઈ ગયો છે. આખો વિસ્તાર દુર્ગંધ મારે છે, આખા વિસ્તારમાં દુર્ગંધ મારે છે. એટલે એ સાહેબે કીધું હતું કે સ્વચ્છ બનશે, એના માટે તો આ વિસ્તાર દુર્ગંધવાળો થઈ ગયો છે. અને તમે જુઓ કે અહીંયા જાનવરો પણ આ ઉકરડો ખાઈ રહ્યા છે. હવે જાનવરોની શું પરિસ્થિતિ, અને નજદીકમાં સ્કૂલ પણ આવેલી છે. સ્કૂલના બાળકો પણ તમે જુઓ કે અહીંયા જ રિક્ષા ઊભી થાય છે અને ઘણીવાર એ બાળકો પણ આ દુર્ગંધના લીધે બીમાર પડી જાય છે.
આ માલીવાડ વિસ્તાર છે. અહીં કચરાપેટી પરમાનન્ટ હતી. સેનેટરી ઇન્સ્પેક્ટર સાહેબે આવું કીધું કે સ્વચ્છતા માટે આપણે અહીં પેટી અહીંથી ઉપાડી લઈએ છે. રોજ બે બે વખત અહીં ગાડી આવશે, સવાર અને સાંજે, એને ચોખ્ખું રહેશે. હવે પણ એ ગાડી આવતી નથી. ડોર ટુ ડોર આવે છે બધાના ઘરે, કોઈ હોય ના હોય, લઈ જાય નહીં લઈ જાય એવું છે. ને અહીં આ જગ્યા પર 10,000 માણસોનું અહીં કચરો ભેગું થાય છે. આટલા આખા આજુબાજુ લગભગ 8થી 10 ફરિયાનું કચરો અહીં ભેગું થાય છે. એટલી ગંદકી છે કે અહીં ઊભા રહેવું હમણાં હાલની અંદર મુશ્કેલ છે. અમે કેવી રીતને અહીં ઊભા છે અમે જાણીએ છીએ. લોકો અહીં આજુબાજુમાં કેવી રીતને રહે છે એ લોકોને ખબર છે. લોકોના છોકરાઓ કન્ટિન્યુ બીમાર છે. અહીં સ્કૂલ ચાલે છે, સ્કૂલના છોકરાઓ અહીંયા હેરાન થાય છે. સ્કૂલની રિક્ષા અહીં ઊભા રહેવા મુશ્કેલ થઈ ગઈ છે. આ તહેવાર હમણાં ઈદનો તહેવાર આવી ગયું છે, એના પહેલાં સાફ થઈ જાય. આજનો દિવસ છોડીને આવતીકાલે તમે આ કરાવી આપતો હો તો સાહેબ તમારી બહુ મહેરબાની. આભાર.
વાલિયાની ગણેશ ગાર્ડન સોસાયટીમાં શિક્ષક દંપતીના ડબલ મર્ડર કેસમાં હત્યારા સામે સખત સજા સાથે દાખલારૂપી કાર્યવાહી કરવાની માંગ કરતું આવેદનપત્ર રાજપૂત સમાજ સહિત અન્ય સમાજ દ્વારા મામલતદારને પાઠવવામાં આવ્યું છે. રાજપૂત યુવા સંઘ વાલિયા તાલુકા અને અન્ય સમાજ દ્વારા વાલિયા મામલતદાર કચેરી ખાતે એક આવેદનપત્ર પાઠવાયું હતું, જેમાં જણાવ્યા અનુસાર ગત તારીખ 5મી માર્ચના રોજ વાલિયાની ગણેશ ગાર્ડન સોસાયટીમાં શિક્ષક દંપતીની નિર્મમ ઘાતકી હત્યા કરવામાં આવી હતી, જે કૃત્યને રાજપૂત સમાજ અને અન્ય સમાજ નિંદા સાથે આરોપી વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કરી પોલીસ તંત્રની કામગીરીને બિરદાવી હતી. આ સાથે જ આરોપીને કડકમાં કડક સજા થાય તેમજ દાખલારૂપી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મૃતક શિક્ષક દંપતીના જમાઈએ દેવું વધી જતા સાસુ સસરાના મકાનમાં લૂંટ કરી હત્યાના ગુનાને અંજામ આપ્યો હોવાનો પોલીસ તપાસમાં ઘટસ્ફોટ થયો હતો.
વાલિયા ટાઉનમાં ગણેશ ગાર્ડન સોસાયટીમાં એક શિક્ષક દંપતીની નિર્મમ હત્યા કરવામાં આવેલ છે. આ રાજપૂત સમાજ વાલિયા ખૂબ જ આક્રોશ વ્યક્ત કરે છે અને એની ઘોર નિંદા કરે છે. અત્યાર સુધીની પોલીસની કામગીરી ખૂબ જ સરસ છે, પરંતુ હવે અમે મામલતદારને આજે આવેદનપત્ર આવેલ છે કે સરકારશ્રીમાં આની અને ગૃહ ખાતામાં ખૂબ જ સ્ટ્રોંગ રજૂઆત કરે અને ગુનેગાર છટકીને જાય એવી રજૂઆત કરે એવી અમારી આખા તાલુકાની માગણી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં આવેલ નેશનલ ટ્રેડ સેન્ટરમાં મોબાઈલની દુકાનને તસ્કરે નિશાન બનાવી. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જન્મના નિયંત્રણ ઉપર કંટ્રોલ મેળવવા રખડતા શ્વાનોના ખસીકરણનો પ્રારંભ કરવામાં આવ્યો. સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા પશુ તબીબ અને ટીમ દ્વારા શ્વાનોનું ખસીકરણ શરૂ કર્યું. રખડતા શ્વાનનું ખસીકરણ કરી તેને પ્રી રેબીઝ વેક્સિન આપવામાં આવી. 261 જેટલા શ્વાનોનું ખસીકરણ અને રસીકરણ કરાયું. રસીકરણ કરેલ શ્વાનને 3 દિવસ ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવે છે.
અંકલેશ્વર શહેરમાં કોને ક્યાં જવું, કોઈ સાઇનબોર્ડ નહીં. રોડ ઉપર લાગેલ એક પણ ગેન્ટ્રી કે રોડ સાઇડ પર વિસ્તાર અને દિશાસૂચક બોર્ડ જ નહીં. ગેન્ટ્રી પર માત્ર જાહેર ખબરના જ હોર્ડિંગ. શહેરીજનો તો વિસ્તારથી વાકેફ હોય, પરંતુ શહેરમાં આવતા આગંતુકનું શું? એક તબક્કે શહેરી વિસ્તારના ફળિયા, શેરી વિસ્તારના દિશાસૂચક બોર્ડ હતા, જે હાલ ગાયબ. અખંડ આદિવાસી યુવા સંગઠન દ્વારા પગુથણ ગામે સરકારી આવાસ ફાળવણી મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.